જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ 3ના છઠ્ઠા પાર્ટમાં આપનું સ્વાગત છે. એક રાજાને ત્યાં એક બકરો હતો. રાજાએ જાહેર કર્યું કે આ બકરાને પેટ ભરીને જંગલમાંથી કોઈ ચરાવી લાવશે તેને હું મારું અડધું રાજ્ય આપીશ. જાહેરાત સાંભળી તુરંત એક મનુષ્ય રાજા પાસે આવ્યો. બકરાને પેટ ભરીને ચરાવું એમાં શી મોટી વાત, એમ કહી રાજા પાસેથી તે બકરાને ચરાવવા લઈ ગયો. તેણે આખો દિવસ સુંદર સુંદર ઘાસ બકરાને ખવડાવ્યું. પછી સાંજના તે મનુષ્ય બકરાને રાજા પાસે લઈ આવ્યો. રાજાએ થોડું લીલું લીલું ઘાસ બકરા પાસે મૂક્યું. બકરો ઘાસ ખાવા લાગ્યો. રાજાએ પેલા મનુષ્યને કહ્યું કે તારે ક્યાં પેટ ભરીને તે ખવડાવ્યું છે? પેટ ભરીને ખવડાવ્યું હોત તો આ ઘાસ ખાત જ નહીં. ઘણા માણસોએ પ્રયત્ન કરી જોયા, બકરાને ખૂબ ખવડાવીને લાવે પણ બકરાને ઘાસ નાખે કે બકરો તો ખાવા જ ધસે છે. એક સત્સંગીને લાગ્યું કે રાજાની આ જાહેરાત પાછળ જરૂર કંઈક રહસ્ય છે, હું યુક્તિથી કામ લઈશ. તે બકરાને ચરાવવા લઈ ગયો. બકરો ઘાસ ખાવા જાય કે તુરંત તેના મોઢા ઉપર એક લાકડી ફટકો મારે. બકરાએ જેટલી વાર ઘાસ ખાવાનો પ્રયત્ન કર્યો તેટલી વાર લાકડીના ફટકા મોઢા ઉપર ચડ્યા. અંતે બકરાને ઢસી ગયું કે ઘાસમાં મુખ નાખીશ તો મને માર પડશે. સાંજના સત્સંગી બકરાને લઈ રાજા પાસે આવ્યો. રાજાએ બકરાને ઘાસ ખાવા નાખ્યું, પણ બકરાએ ઘાસ તરફ જોયું સુદ્ધા નહીં. તેને બીક હતી કે ઘાસ ખાવા જઈશ તો માર પડશે. એ બકરો તો આપણું મન. બકરાને ઘાસ ચરાવવા લઈ જનારો જીવાત્મા રાજાએ પરમાત્મા મનને મારો, તેના ઉપર અંકુશ રાખો. મનને વિવેકરૂપી લાકડી રોજ મારો. મન અહંતા મમતાથી ભરેલું છે. મન માંગે ત્યારે મનને વિવેકરૂપી લાકડી મારશો તો તે વશ થશે. રામદાસ સ્વામીએ મનને બોધ આપ્યો કે દ્રઢ વૈરાગ્ય, તીવ્ર ભક્તિ અને યમ નિયમિતના અભ્યાસથી ચિત્ત વશ થાય અને સ્થિર થાય છે અને છેવટે પ્રકૃતિ ધીમે ધીમે અદૃશ્ય થાય છે. સંસાર ઉપર વૈરાગ્ય લાવવા માટે જન્મ, મૃત્યુ, જરા વ્યાધિના દુઃખનો વિચાર એ જ એક ઉપાય છે. આ જગતમાં સુખી થવાના બે જ માર્ગ છે, એક જ્ઞાન માર્ગ અને બીજો ભક્તિ માર્ગ. જ્ઞાન માર્ગ કહે છે કે સર્વ છોડીને પરમાત્મા પાછળ પરો અને વૈરાગ્ય વગર જ્ઞાન મળતું નથી અને જ્ઞાન માર્ગમાં વૈરાગ્ય મુખ્ય છે. જ્ઞાન માર્ગમાં બધું છોડી દેવાનું છે. જ્ઞાની બધું છોડી દે છે અને એક ભગવાનને પકડી રાખે છે. જ્ઞાન માર્ગમાં ત્યાગ મુખ્ય છે. ભક્તિ માર્ગ કહે છે કે સર્વનો ત્યાગ કરવો એ અઘરું છે, એના કરતા સર્વમાં ઈશ્વર છે એમ માની સર્વ સાથે ભાગવત ભાવ રાખી સર્વ સમર્પણ કરવું. ભક્તિ માર્ગમાં સમર્પણ મુખ્ય છે. ભક્તિ માર્ગના આચાર્ય શ્રી કૃષ્ણ એ ભગવાન શ્રી કૃષ્ણ સર્વે ઉપર પ્રેમ કરે છે. ભક્તિ માર્ગમાં સર્વ સાથે પ્રેમ કરવાનો હોય છે. ભગવાન જેવો પ્રેમ કરનારો કોઈ થયો નથી અને થવાનો પણ નથી. એક વખત ભૃગુ ઋષિએ વૈકુંઠ આવ્યા. ભગવાન સૂતેલા છે, લક્ષ્મી ચરણની સેવા કરે છે. આનાથી મોટો દેવ કોણ છે? આવેલા પરીક્ષા કરવા એટલે એકદમ આવીને ભગવાનની છાતી ઉપર એમણે લાત મારી. ભૃગુ ઋષિએ છાતીમાં લાત મારી, તેમ છતાં છાતીમાં લાત મારનાર ઉપર પણ મારો કનૈયો પ્રેમ કરે છે. ભગવાન કહે છે કે મારી છાતી સખત અને તમારા ચરણ કોમળ, તમારા ચરણને દુઃખ થયું હશે. જગતના આવો પ્રેમ કરનારો કોઈ છે? પણ માતાજીને જરા ખોટું લાગ્યું. આ કઈ પરીક્ષા કરવાની રીત નથી. તેથી માતાજીએ બ્રાહ્મણનો ત્યાગ કર્યો એટલે ઘણે ભાગે બ્રાહ્મણો ગરીબ હોય છે. જ્ઞાનીઓ માને છે કે આ શરીરનો સંબંધ થયો એટલે દુઃખ આવ્યું, એટલે જ્ઞાનીઓ આ શરીર સાથે પણ પ્રેમ કરતા નથી. પ્રેમ કરવો હોય તો સર્વ સાથે કરો અને પ્રેમ કરો, અને કોઈ સાથે પ્રેમ ન કરવો હોય તો શરીર ઉપર પણ પ્રેમ ન કરો અને એક પરમાત્મા ઉપર પ્રેમ કરવો. સર્વ સાથે પ્રેમ કરો અથવા સર્વનો ત્યાગ કરો. સર્વના ત્યાગ તમારાથી ન થઈ શકે તો સર્વમાં ઈશ્વરનો ભાવ રાખી અને તેની સાથે પ્રેમ કરો. સર્વમાંથી મમતાનો ત્યાગ કરો તો સઘળું ઈશ્વરને અર્પણ કરી સર્વ કર્મ ફળનો ત્યાગ કરો. દરેકમાં મમતા મારાપણું અને સમર્પણ માર્ગ, અમુકમાં જ મમતા એ સ્વાર્થ માર્ગ. આજે આ બધા સ્વાર્થ માર્ગી બન્યા છે. સંસારમાંથી જે ન જાગે તેને કનૈયો મળતો નથી, ત્યારે જાગ્યો કોણ કહે? જે મનથી વિષય સુખનો ત્યાગ કરી ભગવાનના નામનો જપ કરે તે તુલસીદાસજી કહે છે, જ્યારે સઘળા વિષય વિલાસો ઉપર વૈરાગ્ય આવે ત્યારે સમજવું કે જે જીવ જગતનો જાગ્યો છે. કપિલ મુનિ માતાને કહે છે, માં, અનાદિકાળથી આ મન સંસારમાં ભટકતું આવે છે. સત્સંગથી મન સુધરે છે. વાસનાનો ત્યાગ કરવાથી મન સુધરે છે. વિવેકી પુરુષ સંગ આવતા આસક્તિને આત્માનું બંધન માને છે, પરંતુ એ સંગ અથવા આસક્તિ જ્યારે સંત મહાત્માને પ્રતિ થાય છે તો મોક્ષનું દ્વાર ખુલી જાય એ માટે સત્સંગ કરવો. દેવહૂતિ કહે છે કે મન જગતમાં ક્યાંય સંત દેખાતા નથી. કપિલ ભગવાન કહે છે, માં, તું સંત થા એટલે તને સંત મળશે. એકનાથ, તુકારામ, નરસિંહ ગૃહાશ્રમી હતા. તેઓ ઘરમાં રહીને સંત થયેલા છે. સંતના લક્ષણો જીવનમાં ઉતારો તો સંત થશો. સત્સંગ વગર સુખ મળતું નથી. સંત થયા વિના સાચા સંત મળતા નથી. દ્રષ્ટિ પ્રમાણે સૃષ્ટિ બને છે. હનુમાનજીની આંખ ક્રોધથી લાલ થવાથી ધોળા ફૂલ પણ તેમને લાલ દેખાતા હતા. આ વાત એકનાથ મહારાજે કહી છે. તેના રામાયણમાં સુંદરકાંડની કથા કહી રહ્યા હતા. આ સુંદરકાંડમાં સઘળું સુંદર છે. સુંદરકાંડનું નામ સુંદર એમાં એટલા માટે રાખ્યું છે કે હનુમાનજી તેના માતાજીની પરાભક્તિની દર્શન થયા છે. બ્રહ્મચર્ય અને રામ નામની શક્તિ હોય તો દરિયો આ સંસાર સાગર ઓળગાય. હનુમાનજી જેવા હોય તેવા જ આ દરિયો ઓળંગી શકે. દરિયો ઓળંગી હનુમાન અશોકવનમાં આવ્યા. એકનાથ મહારાજે કથામાં કહ્યું કે હનુમાનજી જ્યારે અશોકવનમાં આવ્યા છે ત્યારે તેના ફૂલ ઝાડો થોડા ફૂલ ખીલી રહ્યા હતા. સીતાજી જ્યાં હોય ત્યાં અશોકવન, ભક્તિ જ્યાં હોય ત્યાં શોક ન હોય. એકનાથજીની આ કથા હનુમાનજી સાંભળવા આવેલા. તેમણે તરત પ્રગટ થઈ વિરોધ નોંધાવ્યો, મહારાજ, તમે ખોટું કરી રહ્યા છો. મેં તે વખતે અશોકવનમાં મારી સગી આંખોએ ફૂલો જોયેલા. ફૂલો ધોળા નહીં પણ રાતા હતા. એકનાથ મહારાજે કહ્યું, મને જેવું દેખાય છે તેવું વર્ણન કરું છું. છેવટે ઝઘડો રામચંદ્રજી પાસે ગયો. રામજીએ કહ્યું, તમે બંને સાચા છો. ફૂલો ધોળા હતા, પરંતુ હનુમાનજીની આંખો તે વખતે ક્રોધથી લાલ થયેલી, એટલે તેમને ફૂલો રાતા દેખાય. એ પણ સાચું છે. જે જેવી મનુષ્યની દ્રષ્ટિ હશે તેવી મનુષ્યની સૃષ્ટિ દેખાશે. દુર્યોધનને જગતમાં કોઈ સંત ન દેખાયો, બધા જ દુર્જન માલુમ પડ્યા. ત્યારે યુધિષ્ઠિરને જગતમાં કોઈ દુર્જન ન દેખાયો, તેને બધા જ સજ્જન લાગ્યા. સંતાનોના લક્ષણો તિતિક્ષાને પ્રાબંધ આપવામાં આવેલું છે. સહન કરો તો સ્વામી સુખી થશો. સંતના ચરિત્ર વાંચો તો સંતોને ખૂબ દુઃખ પડ્યું છે, પણ તે દુઃખોની અસર સંતોના મન ઉપર પડી નથી. એકનાથ મહારાજે પેઢણમાં રહેતા. ગોદાવરી નદી ઉપર જવાના માર્ગ ઉપર એક પઢાણ રહે. તે માર્ગથી જે બિંદુઓ સ્નાન કરી જાય તેમને પઢાણ બહુ તંગ. એકનાથ મહારાજ પણ એ જ રસ્તેથી ગોદાવરીમાં સ્નાન કરવા જતા હતા. પઢાણ આ માણસને ગુસ્સે કરું ત્યારે ખરો. એકનાથજી મહારાજ નદીમાં સ્નાન કરી પાછા ફરતા હતા. પેલો યવન એના ઉપર થૂક્યો. મહારાજ ફરીથી સ્નાન કરવા ગયા, પણ યવન ઉપર ગુસ્સે થયા નથી. યવન ફરી થૂંક્યો. મહારાજ ફરી સ્નાન કરવા ગયા. આવું ચાલ્યા જ કર્યું. મહારાજ 108 વાર સ્નાન કરવા ગયા ને યવન એમના ઉપર 108 વાર થૂક્યો. છેવટે યવન મહારાજના પગે પડી કહે, આપ સંત છો, હું તમને ઓળખી શક્યો નહીં. મહારાજ કહે, એમાં ક્ષમા કરવા જેવું શું છે? તારા લીધે આજે 108 વાર ગોદાવરીમાં સ્નાન કરવાનું પુણ્ય મને મળ્યું. શાંતિ તેની કાયમ રહે છે જે અંદરથી ઈશ્વરનું અનુસાધન રાખે છે. ઈશ્વરથી દૂર છે તેની શાંતિ ક્યાંથી? જે ખૂબ સહન કરે છે તે સંત બને છે. અતિશય વિપત્તિઓમાં પણ જે ઈશ્વરનો અનુગ્રહ સમજે તે મહાન વૈષ્ણવ. બાકી દુષ્ટ લોકો કોઈનું સારું જોઈ શકતા નથી. દુષ્ટ લોકો તુકારામને ગધેડા ઉપર બેસાડે ત્યારે તુકારામ પત્નીને કહે, મારા વિઠ્ઠલનાથે મારા માટે ગરુડ મોકલ્યું છે, તેના માટે ઉપર બેઠેલો છું. આ સદભાવ છે. જગતમાં ખૂબ સહન કરો. જગતમાં અંધારું છે, પ્રકાશની કિંમત છે. દીક્ષિતા એ સંતોનું પહેલું લક્ષણ કરુણા, બીજું શું દેહધારીઓ પ્રતિ પ્રેમ, પછી અજાત શત્રુપણું, શાંત સરળ ભાવ વગેરે લક્ષણો બતાવે. શાંતિની પરીક્ષા પ્રતિકૂળમાં થાય છે. અર્થનું, પૈસાનું અનુસાધન રોજ રાખો છો, પરંતુ તે સાથે પરમાત્માનું અનુસાધન રાખશો તો પૈસો પણ મળશે અને શાંતિ પણ મળશે. આ જીવન ગાડીમાં ફક્ત પાટા જ બદલવાના છે. સંત પ્રભુના માટે સર્વનો ત્યાગ કરે છે. ભગવાન કહે છે કે સંત મારા માટે સંપૂર્ણ કર્મ તથા સગા સંબંધીઓનો ત્યાગ કરે છે. ભગવાન કસોટી કરીને અપનાવે છે. નરસિંહ મહેતાની બહુ કસોટી કરેલી. મહેતાએ માંગ્યું, ભગવાન કળિયુગમાં આવી કસોટી કરશો નહીં, આવી કસોટી કરશો તો તમારી કોઈ સેવા કરશે નહીં. ભગવાનની કથા સાંભળવાથી શ્રદ્ધા દ્રઢ થાય છે. તે પછી ભગવાન તરફ આસક્તિ વધે છે. ભગવાન તરફ આસક્તિ વધે એટલે વ્યસનાત્મિકતા ભક્તિ પ્રાપ્ત થાય છે. ભક્તિ વ્યસનરૂપ બને ત્યારે તેને મુક્તિ સુલભ થાય છે. ભક્તિ જ્યારે વ્યસનની ઉગ્રતા જેવી બને ત્યારે તે ઈશ્વર પાસે લઈ જાય છે. તીવ્ર ભક્તિ વગર મુક્તિ મળતી નથી. તીવ્ર ભક્તિ એટલે કે વ્યસનાત્મિકા ભક્તિ. તુકારામે ભક્તિની સુંદર વ્યાખ્યા આપી છે. એક ક્ષણ પણ ભગવાનથી વિભક્ત ન થાય તે ભક્ત. વ્યવહારનું કાર્ય કરતા ભગવાનની વિભક્ત ન થાય તેનું નામ ભક્ત. કપિલ ભગવાને માતા દેવહૂતિને તીવ્ર ભક્તિ કરવા આજ્ઞા આપી છે. આ પ્રકારે શબ્દાદિ વિષયનો ત્યાગ કરીને વૈરાગ્ય મુક્તિ જ્ઞાનથી, યોગ્યથી અને આ ભક્તિથી મનુષ્ય આજ શરીરમાં પોતાના અંતરાત્મા એવા પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. પરંતુ ભગવાનની અહેતુથી ભક્તિ મુક્તિ કરતા શ્રેષ્ઠ છે.
કપિલ ભગવાન માતા દેવહૂતિને કહે છે કે આ બધું દેખાય છે તે સાચું નથી. સ્વપ્ન ખોટું છે છતાં સુખ દુઃખ આપે છે. જેમ સ્વપ્ન જોનાર મનુષ્યને પોતાનું મસ્તક છેદાયા વિના પણ મારું મસ્તક છેદાયું તેવી ભ્રાંતિ થાય છે મને તે અને તે રડે છે. જીવ આત્મા અવિદ્યા વડે સર્વ પ્રકારની ભ્રાંતિ થાય છે અને આને પાપ કહે છે. સ્વપ્નના કોઈ વાસ્તુ નથી છતાં દેખાય છે. તેથી જે રીતે અગ્રતા અવસ્થા દ્રષ્ટ તત્વથી કાંઈ ન હોવા છતાં માયાથી અજ્ઞાન બધું ભાસે છે. જગત સ્વપ્ન જેવું છે. આ સિદ્ધાંત ભાગવતમાં વારંવાર એટલા માટે કહેવામાં આવ્યો છે કે જગતના પદાર્થોમાં મોહ ન થાય. સંસારના વિષયોમાં પૂર્ણ વૈરાગ્ય આવે એટલે આ પ્રમાણે કહેવામાં આવે છે. સંસારના સુખો ભોગવવાની લાલસા હોય ત્યાં સુધી માનવું કે હું સૂતેલો છું. સુખો ભોગવવાની ઈચ્છા મહાન દુઃખ છે. શરીર અને આંખ સ્થિર ન થાય ત્યાં સુધી મન સ્થિર થતું નથી. આંખમાં કૃષ્ણ સ્થિર થાય ત્યારે મન શુદ્ધ થાય છે. જેને ધ્યાન કરવું એ એક આસને બેસે, ધ્યાનમાં મનને સ્થિર કરો. ધ્યાન કરવા બેસે ત્યારે સંસારને મનમાંથી બહાર કાઢો. ધ્યાન કરવાથી મન સ્થિર થાય છે. ધ્યાન વગર દર્શન પરિપૂર્ણ થાય નહીં. ભોગ ભૂમિમાં એક ભગવાનનું ધ્યાન કરવું કઠણ છે. સંસારમાં રહી જ્ઞાન ભક્તિમાં નિષ્ઠા રાખવી મુશ્કેલ છે. ભૂમિની અસર મન ઉપર થાય છે. ધ્યાન કરનારે પવિત્ર અને એકાંત સ્થાનમાં ધ્યાન કરવા બેસવું. જે ધ્યાન કરવું તે પવિત્ર પરિમિત અન્નનું સેવન કરે. આહાર અલ્પ છે અને સાત્વિક હોવો જોઈએ. જેનું પેટ ભારે હોય, પેટમાં અજીર્ણ હોય ત્યારે બ્રહ્મચર્ય પાળી શકતા નથી. જેને ધ્યાન કરવું છે તે ચોરી ન કરે. અનેકવાર મનુષ્ય આંખ અને મનથી ચોરી કરે. પારકી વસ્તુ કોઈ મનથી તેનું ચિંતન કરે તે ચોરી કરે છે. ધ્યાન કરવું અને સર્વ ઇન્દ્રિયોથી બ્રહ્મચર્ય પાળવું જોઈએ. શરીરથી બ્રહ્મચર્ય ઘણા પાળે છે પણ મનથી પાળતા નથી. મનથી બ્રહ્મચર્યનો ભંગ શરીરનો બ્રહ્મચર્યનો ભંગ કરે સમાન જ છે. ચોરી આંખથી કરો કે મનથી કરો, આખરે તો ચોરી જ છે. માટે પ્રત્યેક ઇન્દ્રિયની બ્રહ્મચર્યનો ભંગ થાય છે તો 40 દિવસ સુધી મન સ્થિર થતું નથી. માતા દેવહૂતિની કપિલ ભગવાનને ધ્યાન કરવાની આજ્ઞા આપી છે. ધ્યાન વગર ઈશ્વરનો અનુભવ થતો નથી. પરમાત્માના અનેક સ્વરૂપો છે, તેમાંથી કોઈ ઈષ્ટદેવ માની તેનું ધ્યાન કરો. વ્યાસજીએ કોઈ પણ ખાસ સ્વરૂપનું ધ્યાન કરવાનો આગ્રહ રાખ્યો નથી, પણ તમને જે સ્વરૂપ ગમે તેનું ધ્યાન કરો. ધ્યાન કરતા પહેલા ઠાકોરજી સાથે સંબંધ જોડવો, પછી જ દાસ્ય ભક્તિમાં પહેલા ચરણ ઉપર દ્રષ્ટિ સ્થિર કરવી પડે છે. ખાંડની પુત્રી સાગરની ઊંડાઈ માપવા ગઈ, તે પાછી આવી જ નહીં. પરમાત્મા દરિયાના જેમ વ્યાપક છે. જ્ઞાની પુરુષો પરમાત્માના રૂપ સાથે એવા મળી જાય છે કે તે પછી તે કહી શકતો નથી કે હું જાણું છું કે હું જાણતો નથી. ધ્યાન કરતા ધ્યાન કરનારો દેહમાં મળી જાય છે. આ જ અદ્વૈત છે. ધ્યાન કરનારું હું પણ ઈશ્વરમાં મળી જાય છે. દેહભાન ભૂલાય ત્યારે જીવ ઈશ્વર એક થાય છે. કેટલાક જ્ઞાનીઓ ભેદભાવથી ધ્યાન કરે છે, કેટલાક જ્ઞાનીઓ અભેદભાવથી ધ્યાન કરે છે. પ્રથમ ભેદભાવથી ધ્યાન કરે છે, પછી અભેદભાવથી. જેમ ઈયળ ભમરીનું ચિંતન કરતા ભમરી બને છે, તેમ જીવ ઈશ્વરનું ચિંતન કરતા ઈશ્વરમય બને છે.
જીવ ઈશ્વરનું મિલન થયું પછી જીવ ભાવ રહેતો નથી. ધ્યાન કરો, જે સ્વરૂપનું ધ્યાન કરો તે ધ્યેયની શક્તિ ધ્યાતામાં ધ્યાન કરનારના આવે છે. જેના ઉપર પ્રભુ કૃપા કરે છે તે જ પ્રભુને જાણી શકે છે અને જે જાણે છે તે જ એનામાં થઈ જાય છે. એકવાર એક યવન શંકરાચાર્ય કહે છે કે મારે ભૈરવ યજ્ઞ કરવો છે. પૃથ્વીના સાર્વભૌમ રાજાના મસ્તકની આહુતિ ભૈરવ યજ્ઞમાં કરવી પડે છે, તે તો મળે તેમ નથી. મારે તમારું મસ્તક મને આપો. શંકરાચાર્ય કહ્યું, મારા શરીરના મસ્તકથી તમારું કામ થતું હોય તો લઈ જા. શિષ્ય ન હોય તેનું હું ધ્યાનમાં બેસું ત્યારે આવીને મારું મસ્તક લઈ જશે. યવન એ તકની રાહ જોઈ રહ્યો. એ વખત મઢમાં કોઈ નથી એની ખાતરી કરી તે મસ્તક કાપીને લઈ જવા આવ્યો. ભગવાન શંકરના શિષ્ય પરંપરાને ગંગા કિનારે અનેક અપશુકન થાય છે. તે દોડતા દોડતા પાછા મઢમાં આવે છે. આવીને જુએ તો યવન તલવાર લઈને ગુરુદેવનું શિર કાપવા તૈયાર થયો છે. પદ્મપાવને એકદમ ક્રોધ આવ્યો. સિંહ બની યવનને ચીરી નાખ્યો. આ પ્રસંગે બતાવે છે કે ઉપાસ્યમાં ઉપાસ્યની દિવ્ય શક્તિ આવે છે. પદ્મભાવ નૃસિંહ ભગવાનના ભક્ત હતા. નૃસિંહનું ધ્યાન કરતા કરતા પદ્મપાવના દેહમાં નૃસિંહનો આવેશ આવ્યો. સુખદેવજી વર્ણન કરે છે કે મદિરાના મદાને દેહનું ભાન રહેતું નથી, તેમ ધ્યાન કરતા જે દેહભાન ભૂલે છે તેની પાછળ પાછળ ભગવાન ભમે છે. પ્રભુ પ્રેમમાં પાગલ થયો છે તે સુખી, બાકીના સર્વ દુઃખી છે. પછી કપિલ ભગવાન કહે છે, માતા, આ સર્વ કરતા શ્રી કૃષ્ણનું ધ્યાન કરતા જે દેહભાન ભૂલે છે તે સર્વથી શ્રેષ્ઠ છે. ભગવત ભક્તો પ્રારબ્ધ કર્મને પણ મિથ્યા કરી શકે તેથી શ્રેષ્ઠ છે. નારદજી એકવાર વૈકુંઠ લોકમાં આવ્યા. જુએ તો ભગવાન ધ્યાનમાં બેઠેલા. નારદજી પૂછે કે ભગવાન, તમે વળી કોનું ધ્યાન કરો છો? ભગવાન કહે છે, હું મારા ભક્તોનું ધ્યાન કરું છું. નારદજી કહે કે તે શું, આ ભક્તો કેવા શ્રેષ્ઠ છે કે તમે તેનું ધ્યાન કરો છો? હા, તે મારા કરતા શ્રેષ્ઠ. નારદ કહે, માન્યામાં નથી આવતું. ભગવાન પૂછે છે, તો તમે જ કહો, જગતમાં સૌથી મોટું કોણ? નારદ કહે, પૃથ્વી. ભગવાન કહે, પૃથ્વી શાની મોટી? પૃથ્વી તો શેષનાગની ફણ ઉપર રહેલી છે. શેષનાગ મોટા. શેષનાગ વળી શાના મોટા? શેષનાગે તો શિવજીના હાથનું કડું પહેરીને રાખે છે, તો શિવજી મોટા. વળી શિવજી શાના મોટા? રાવણે શિવજી સહિત કૈલાસને ઉઠાવ્યો હતો ત્યારે રાવણ મોટો. અરે, રાવણ શાને મોટો? વાલી રાવણને બગલમાં દબાવીને સંધ્ય કરતો માટે વાલી મોટો. વાલી વળી શાને મોટો? વાલીએ રામજીને મારેલો ત્યારે આપ સર્વથી મોટા. ભગવાન કહે, ના, હું પણ મોટો નથી. મારા કરતા મોટા મારા ભક્તો છે. કારણ આખું જગત મારા હૈયામાં પણ હું ભક્તોના હૈયામાં. મને હૈયામાં રાખીને વ્યવહાર કરે છે તે જ્ઞાની ભક્તો મારાથી શ્રેષ્ઠ છે. સર્વથી શ્રેષ્ઠ છે ભગવાનના ભક્તો. ભગવાનની પણ વધે છે. રામથી અધિક રામનો દાસ. કારણ કે મારા નિષ્કામ ભક્તો સાલોક્ય, સામીપ્ય, સામીપ્ય, સારૂપ અને સાયુજ્ય કોઈ પણ પ્રકારની મુક્તિથી ઈચ્છા પણ કરતા નથી અને ખપ માત્ર મારી સેવા, બીજું કંઈ નહીં. પ્રભુ કહે છે કે મારા ભક્તો મારા અપાકૃત પ્રેમ સ્વરૂપને પામે છે ત્યારે દેહક્રમમાં આસક્ત પુરુષો અધોગતિને પામે છે. કપિલજી કહે છે કે આ વધુ શું કહ્યું? ઈશ્વરથી વિખૂટા પડેલા જીવને સુખ નથી. માં વૃદ્ધાશ્રમમાં શરીર ઘરડું બને પણ મન અને બુદ્ધિ તો જુવાન રહે છે.
જુવાનીમાં ભોગવેલા સુખનું મન વારંવાર ચિંતન કરે છે. ભગવાનનું ચિંતન ન થાય તો વાંધો નહીં, પણ સંસારના વિષયનું ચિંતન કરશો નહીં. સત્સંગ અને ભજન કરો તો તન મન જુવાનીમાં રહેશે અને ઘડપણ બોજારૂપ બને નહીં. વૃદ્ધાવસ્થામાં ખાધેલું પચતું નથી, છતાં ખાવાની વારંવાર ઈચ્છા થાય છે. વૃદ્ધાવસ્થામાં લુલી બહુ પજવે છે. હજી શરીર સારું છે ત્યાં સુધી બાજી હાથમાં છે. જ્યાં સુધી પ્રભુ રાજી તો બેડો પાર છે. મરણ પથારીમાં પડ્યા પછી જેના માટે તમે પૈસાનું પાણી કર્યું તે લોકો તમે જલ્દી મરો તેવી ઈચ્છા રાખે છે. આપદ વર્ગમાં પણ કંઈ મળશે નહીં એવી ઈચ્છાથી સેવા કરે છે. બધા સ્વાર્થમાં સગા ભેગા થાય છે. ભાગવતમાં સગાઓને શિયાળ કૂતરા જેવા કહ્યા છે. છેવટે ડોસો એકલો રડતો રડતો જાય છે. જાણે છે કે હું જઈશ ત્યારે સ્ત્રી પુત્ર આવશે નહીં, ત્યારે એકલા જવું પડશે. છતાં વિવેક રહેતો નથી. યમદૂતો આ જીવાત્માને શરીરમાંથી બહાર કાઢે છે અને અંતઃકાળમાં બે યમદૂતો આવે છે, પાપ પુરુષ અને પુણ્યનું પુરુષ. પુણ્ય પુરુષ કહે છે, તે પુણ્ય કરવાની તક આપી છતાં તે પુણ્ય કદી કર્યું નહીં. આ જીવ મરે છે ત્યારે અતિશય તરફડે છે. યમદૂતોની ગતિ પગથી આંખ સુધી હોય છે. બ્રહ્મરંધ્રમાં તે પ્રાણને સ્થિર કરે છે. તેને યમદૂતો કાંઈ કરી શકતા નથી. મર્યા પછી પૂર્વજન્મ યાદ આવતો નથી. સ્થૂળ શરીરની અંદર સૂક્ષ્મ શરીર, તેની અંદર કારણ શરીર છે. સૂક્ષ્મ શરીરની અંદર રહેલી વાસનાઓ એ કારણ શરીર છે. યમદૂતો જીવાત્માને સૂક્ષ્મ શરીર સાથે યમપુરીમાં લઈ જાય છે. અતિ પાપી માટે યમપુરીનો માર્ગ ભયંકર છે. પાપીને ગરમ રેતી ઉપર ચાલવું પડે છે. ચિત્રગુપ્ત જીવાત્માએ કરેલા પાપ પુણ્ય જીવાત્માને યમદરબારમાં સંભળાવે છે. 14 સાક્ષીઓ સાક્ષી આપે છે. પછી જીવાત્માને પાપ કબૂલ કરવું પડે છે. પૃથ્વી, ચંદ્ર વગેરે 14 સાક્ષીઓ છે. પાપ પ્રમાણે નરકની સજા થાય છે. જો કોઈ જીવના પાપ પુણ્ય સરખા હોય તો તે ચંદ્રલોકમાં જાય છે. પુણ્ય છે તો તે સ્વર્ગમાં જાય છે. પુણ્ય ખૂટી જાય એટલે કે ફરીથી મનુષ્ય લોકનો જન્મ લેવો પડે છે અને આમ અનેક જન્મ મરણનું દુઃખ એ ભોગવે છે. ગરીબ લોકો સમજે છે કે શ્રીમંતો બહુ સુખી છે, પણ શ્રીમંતોને શાંતિ નથી. શાંતિ નથી તો સુખ ક્યાંથી હોય? કહેવાતું સુખ ભલે તે ભોગવે, પણ તે સતત હૈયું બાળતો જ રહે છે. વૃંદાવનમાં એક મહાત્મા રહેતા હતા. મહાત્મા ધ્યાનમાં બેઠા હતા. તેવામાં એક ઉંદર પાછળ બિલાડી પડી. ઉંદર આવીને મહાત્માની ગોદમાં ભરાયો. મહાત્માને દયા આવી. ઉંદરને કહ્યું, તું કહે તે પ્રમાણે બનાવી દઉં. ઉંદરની બુદ્ધિ કેટલી! તેણે વિચાર્યું, હું બિલાડી બની જાઉં તો પછી કોઈની બીક ન રહે, અને કહે, મને બિલાડી બનાવી દો. મહાત્માએ તેને બિલાડી બનાવી દીધી. એક દિવસ તે બિલાડી પાછળ કૂતરો પડ્યો. ત્યારે બિલાડી કહ્યું, મહારાજ, મને કૂતરો બનાવી દો. હવે તે કૂતરો બન્યો. એક દિવસ જંગલમાં તે કૂતરા પાછળ વાઘ પડ્યો. એટલે કૂતરો કહે, મહારાજ, મને વાઘ બનાવી દો. મહારાજ તેને વાઘ બનાવ્યો. વાઘ બનાવ્યો ત્યારે હિંસક વૃત્તિ જાગૃત થઈ. તેમણે વિચાર્યું કે આ મહારાજ મને ફરીથી ઉંદર બનાવી દેશે તો ભારે થશે, માટે ચાલ આ મહાત્માને જ ખાઈ જાઉં.
મહારાજ સમજી ગયા. તેમણે તરત તેને ફરીથી ઉંદર બનાવી દીધો. આ ઉંદર બિલાડીની કથા નથી, આ કથા આપણી કથા છે. આ જીવ એક વખત ઉંદર હતો, તે વખત બિલાડી હતો, હવે તે માનવ થયો. માનવ બન્યા પછી માનવ ઈશ્વરને જ ભૂલી જાય તો પાછો હતો ત્યાં ત્યાં પહોંચી જવાનો. ત્યારે તે કહેવા લાગ્યો કે હું ઈશ્વરને માનતો નથી, ધર્મમાં માનતો નથી, ભગવાન ક્યાં ચીજ છે? પણ ભગવાન કહે છે કે યાદ રાખ, હું તને ફરીથી ઉંદર બિલાડી બનાવી દઈશ. આ મનુષ્ય જન્મમાં જો જીવ ઈશ્વરને ઓળખવાનો કે પામવાનો પ્રયત્ન કરે તો તેને ફરીથી પશુ બનવું પડશે. પશુ પક્ષીઓના અવતાર અનેક પ્રકારે દુઃખ ભોગવી જીવ મનુષ્યની યોનિઓમાં આવે છે. જે દિવસે ગર્ભમાં રહે છે તે દિવસે પાણીના પરપોટા જેવો સૂક્ષ્મ હોય છે. 10 દિવસ પછી ફળ જેવો મોટો થાય છે. એક મહિના ગર્ભને માથું આવે છે, 2 મહિનામાં હાથ પગ, 3 મહિનામાં નખ અને વાળ, 4 મહિનામાં સાત ધાતુ, 5 મહિનામાં ભૂખ તરસનું જ્ઞાન, 6 મહિનામાં માતાના પેટમાં ભ્રમણ. આ ક્રમ છે. જ્યાં અનેક જંતુઓ ઉત્પન્ન થાય તેવા વિષ્ઠા અને મૂત્રથી ભરેલા પોલાણમાં તેને રહેવું પડે. તેને જંતુઓ કરડે ત્યારે કેટલીક વાર તે મૂર્છા પામે છે. વળી માતાએ ખાધેલા તીખા, ઊના, ખારા, ખાટા ખોરાક વડે તેના સઘળા અંગમાં વેદના થાય છે. આ પ્રમાણે ગર્ભમાં અનેક પ્રકારનું દુઃખ ભોગવે છે. પાંજરામાં પંક્ષી પુરાય તેમ રહે છે, પણ કંઈ પણ કરવાને તે અસમર્થ છે. સાતમે મહિને જીવાત્માને પૂર્વજન્મનું જ્ઞાન થાય છે. તે ગર્ભમાં પ્રભુની સ્તુતિ કરે છે. નાથ, મને બહાર કાઢો. ગર્ભવાસ અને નરકવાસ સરખો છે. મને બહાર કાઢશો તો બહાર નીકળ્યા પછી હું તમારી ખૂબ સેવા કરીશ, ભક્તિ કરીશ. ગર્ભમાં જીવ ભગવાન આગળ અનેક પ્રતિજ્ઞાઓ કરે છે. પછી જન્મ વખતે અતિશય વેદનાના પૂર્વજન્મનું જે જ્ઞાન હતું તે ભૂલી જાય છે. બહાર આવતી વખતે અતિશય દુઃખ થવાથી ગર્ભનું જ્ઞાન ભૂલે છે. જન્મ અને મરણનું દુઃખ ભયંકર છે. આ બંને દુઃખ સરખા છે. આ દુઃખોનો અંત આવતો નથી. જન્મ થયો એ માયા છે અને સ્પર્શ કરે છે. સંસારમાં માયા કોઈને છોડતી નથી. જીવ બાલ્યાવસ્થામાં મા સાથે, પછી રમકડા સાથે પ્રેમ કરે છે. તે પછી મોટો થાય એટલે પુસ્તક સાથે પ્રેમ કરે છે. પછી પૈસા સાથે પ્રેમ કરવા લાગે છે. પૈસાનો પ્રેમ ટકતો નથી. પછી લાડી સાથે પ્રેમ કરે છે. એ પ્રેમ કાયમ માટે રહેતો નથી. બે ચાર છોકરા થાય એટલે એ ગભરામણ થાય છે. સ્ત્રીમાંથી મોહ ઓછો થાય અને આ પ્રભુની માયા વિચિત્ર છે. પરણેલો પણ પસ્તાય અને ન પરણેલો પણ પસ્તાય છે. અને જન્મોથી આ પ્રમાણે જીવ ભટકતો આવે છે. હજી ક્યાં સુધી ભટકવું છે? મારા મનને સંસારના વિષયોમાંથી હટાવી પ્રભુમાં સ્થિર કર. પરમાત્મા ચરણોના આશ્રય કરી જન્મ મરણના ત્રાસમાંથી મુક્ત થવા પ્રયત્ન કરે છે. જે મુક્ત થાય તેનું જીવન સફળ થયું. માતાનો ઉપદેશ આપી કપિલ ભગવાન ત્યાંથી ઉઠ્યા અને કલકત્તા પાસે ગંગાસાગરના સંગમતીમાં પધારે. આજકાલ પણ કપિલ ભગવાનના ત્યાં દર્શન થાય છે. કપિલ નારાયણનું સ્વાગત સમુદ્રે કરે છે. માતા દેવહૂતિ સરસ્વતીના કિનારે વિરાજેલા છે. સ્નાન કરે છે, ધ્યાન કરે છે એટલે મનની શુદ્ધિ થાય છે. માતા દેવહૂતિને નારાયણનું ચિંતન કરતા કરતા મુક્તિ મળી છે. દેવદૂતી માતાને સિદ્ધિ મળી, તેથી ગામનું નામ સિદ્ધપુર પડ્યું છે. દેવહૂતિના ઉદ્ધારથી તેને માતૃગયા કહે છે. આ કપિલ ગીતા સાંભળવાથી શ્રોતા વક્તાઓના અનેક પાપનો નાશ થાય છે. સંતની પરીક્ષા કરવી બહુ કઠણ છે. પરીક્ષા કરવા જતા કોઈ વાર પાપ પણ થઈ જાય છે, એટલે સંતની પરીક્ષા કરવી નહીં, પણ સંત બનવા જ સદા પ્રયત્ન કરવો. આજે લોકો તુકારામ મહારાજની જય બોલાવે છે, પણ એમની હયાતીમાં લોકો એમને બહુ ત્રાસ આપેલો. એક વખત તો હોળીના દિવસે લોકોએ તુકારામ મહારાજને ગધેડા પર બેસાડીને ફેરવેલા. આ સંતન માન શું અને અપમાન શું? તુકારામને ગધેડો ગરડો લાગે છે. તુકારામ મહારાજના જીવનમાં અનેક ચમત્કારો દેખાય છે, પણ એમણે એકેય ચમત્કાર કર્યો ન હતો. માત્ર એક જ વખત તેમણે ચમત્કાર બતાવ્યો હતો, પણ તે પત્નીના દુઃખને દૂર કરવા માટે. જ્યારે તુકારામ મહારાજે ગધેડા ઉપર બેસાડી જોડાની માળા પહેરાવી, ત્યારે પત્ની તુકારામ મહારાજને ગધેડા ઉપર નહીં, ગરુડ ઉપર વિરાજેલા દેખાયા. સંતોની સહન શક્તિ અલૌકિક હોય છે. સંતો માનથી આનંદિત અને અપમાનથી દુઃખી થતા નથી. તેઓ અમાન અપમાનને પી જાય છે. કથા સાંભળ્યા પછી સંત બનો. કથામાં ઊંઘ આવે તો વ્યાસ ભગવાને તેની દવા બતાવેલી છે. મહાકિંમતી દવા છે હરે કૃષ્ણ હરે કૃષ્ણનો જપ કરવો. કારણ કે કથામાં બહુ ઊંઘ આવે એને સાપનો જન્મ આવે છે. બાજુમાં બેઠેલા જો એને ન જગાડે તો એને મદારીનો જન્મ મળે છે. અહીં ત્રીજો સ્કંધ પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ.